નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર દેશી હાથ બનાવટની બે બંદૂક સાથે ચાર આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગમાર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર આર્મ્સ હથિયારો શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી NN Chudasama, police inspector, LCB, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓના માર્ગદર્શન હેઠળ LCB team Anjar police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સુલેમાન મેમણ, રહે વરનોરા, તાલુકો ભુજવાળો, તેની સાથે બીજા માણસોને લઈ એક બ્લુ કલરની ક્વિડ કારમાં હથિયાર લઈને વાડા ગામની સીમમાં શિકાર કરવા માટે આવી રહેલ છે. જેથી એલસીબીની ટીમે દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આ જગ્યાને જઈ તપાસ કરતા નીચે જણાવેલા આરોપીઓ પાસેથી દેશી હાથ બનાવટની બે બંદૂક મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં સુલેમાન ઉર્ફે સલેમાન ઇબ્રાહીમ મેમણ, અસલમ ઝાકબ ઘુસા, મહમદ આમદ ઘુસા, અલ્તાબ નુરમાદ ધુસા, કાદર ઇસ્માઇલ મેમણ અને કબજે કરેલ મુદ્દામાલમાં દેશી હાથ બનાવટની બંદૂક, ખાલી કારતૂસ, લોખંડના છરાનું બોક્સ, મોબાઈલ ફોન નંગ, ક્વિડ કાર અને મોટરસાયકલ મળી આવેલ છે.